એમએલએ બન્યો. હું નસીબદાર એટલો કે મારે ત્રણ મુખ્યમંત્રી ભાગમાં આવ્યા હતા એ વખતે પાંચ વર્ષમાં. સાહેબ દિલ્હી ગયા, મોદી સાહેબ, પછી આનંદીબેન આવ્યા, એને ગ્રહણ ગ્રહણ નડ્યું, પછી વિજયભાઈ આવ્યા. ત્રણ મારે મુખ્યમંત્રી ત્રણનો લાભ મળ્યો. એટલે મેં બહુ ગાંધીનગરે બહુ જોયું છે, એનો અનુભવ બહુ કર્યો છે, અને મેં આ સાત વર્ષથી મૂક્યો એનો મને અફસોસ પણ નથી કે બહુ ટાઈમે રિટાયર ક્યારે થવાય ને એ પણ એક તમને કહી શકું. તમારે એવું લાગે તો રિટાયર થવામાં જરાય પણ મોડું કરવું નહીં. હું પછી રોહિત શર્મા વાર લગાડે એમ આપણે પછી વાર લગાડવાની નહીં. લોકો ધીકા એટલે આ તમને બધા કાર્યકરો એટલે થોડીક વાત કરું છું. અને બીજું, તમારા દીવાનખંડમાં દીવાનખંડમાં આ વાક્ય એક લખી રાખજો કે આ ખુરશી છે ને એ કાયમી નથી. સત્તાનો નશો છે ને એ ભયંકરમાં ભયંકર નશો છે. ડ્રગ, દારૂ, બીજા વ્યસન કરતાં એ ભયંકરમાં ભયંકર નશો હોય ને તો એ સત્તાનો નશો છે, એ ક્યારેય ન ભૂલવું. બીજું, જે કંઈ આપણે બેઠા છીએ હોદ્દા પર અત્યારે એ કાર્યકરોના મહેનતથી બેઠા છીએ એ પણ ક્યારેય ન ભૂલવું. આપણે જસ, કારણ કે આપણને બેસાડનારને ક્યારેય ભૂલતા નહીં. હું ક્યારેય હજી નથી ભૂલ્યો કોઈને. મારે તેર બે હજાર તેરની આપણી જે જંગ હતો, મહાજંગ હતો, એ તો એ તો મહાયુદ્ધ હતું, મહાભારત કરતાંય મોટું, એ તમને યાદ હશે. આમે આપણે એ વખતે કુંવરજીભાઈ હતા, પણ એ વખતે પ્રજા મારી હારે જે લડી હતી ને, એ એવું વાતાવરણ અત્યારે થવું જોઈએ. એવું અત્યારે વાત આપણી પાસે સમય છે એવો. મોદી સાહેબે ગુજરાતને દેશમાં નંબર વન પહેલાં બનાવ્યું, મુખ્યમંત્રી હતા એ દરમિયાન ગુજરાતને નંબર વન દેશમાં બનાવ્યું, અને હવે આ છેલ્લા ત્રીજી ટર્મથી દેશને દુનિયામાં નંબર વન બનાવવામાં થયા છે. ત્યારે આપણે એનો સપોર્ટ, આપણે બધું ભૂલીને એ કામ કરવું જોઈએ. એટલે કાર્યાલય શબ્દ જે આજે શરૂ થયો, કાર્યાલય ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, એમાં ક શબ્દ આવે. હું આમ તો જનસંઘ વખતે ત્યાં મને યાદ છે, પણ એંશી પછીથી ખાસ પાંચ ક ઉપર આવે. ભાજપનો જે આધાર છે ને, કાર્યાલયનો ક પહેલાં ક, બીજો કાર્યકર્તાનો ક, ત્રીજો કાર્યક્રમનો ક, ચોથો કાર્ય પદ્ધતિ એનો ક, અને પાંચમો કાર્ય શક્તિ. કાર્યશક્તિ ક્યાંથી આવે? કાર્યશક્તિ આમાં સંગઠનમાંથી આવે, એ આપણી કાર્યશક્તિ છે. કાર્ય પદ્ધતિ ભલે ઉપરથી નક્કી થતી આવે, નીચે આપણે મંડળ સુધી આવે કાર્ય પદ્ધતિ. એટલે આપણી એ જે કેડર બેઝ પાર્ટી કહીએ છીએ ને, પણ આ પાંચ ક ઉપર આધારિત છે. અને ઓગણીસો એંશી પછી છઠ્ઠો ક આવ્યો, કયો? કમળ. પાંચ ક હતા, એમાં છઠ્ઠો ક આવ્યો, જે આમ આપણે રિયલમાં કહી શકીએ દૈવી શક્તિ. અને એ કની શક્તિ ઉપર કમળની આપણા જ્યારે વડાપ્રધાન વર્લ્ડ બેસ્ટ પીએમ હોય ત્યારે આપણે પાછા પડવાનો સવાલ જ નથી. અને થોડીક સ્વાર્થ વૃત્તિ જતી કરવી પડે. બીજું એક ઓલી શિખામણ કંઈક ચાલુ હતી ને આચાર સંહિતા બાબત, એમાં ક્યારેય વાલા દવલાની નીતિ નહીં કરવાની. વાલા દવલાની ખાસ યાદ રાખજો. આપણે ગ્રુપિઝમ નહીં, કોઈ ગ્રુપનું થવાનું નથી. પાર્ટી આપણી મા છે, પાર્ટી આપણી મા છે અને પાર્ટી જ મુખ્ય છે. પાર્ટી હારે રહેવાનું, કોઈ પણ પક્ષ ગ્રુપમાં પડવાનું નથી. ગ્રુપમાં પડો એટલે આપણે પાર્ટીનું પતન થાય, પક્ષનું થાય અને આપણું તો થાય જ, સૌથી પહેલાં આપણું પોતાનું થાય. ગ્રુપિઝમમાં પડવું નહીં. બહુ અનુભવ પચીસ વર્ષ, આમ તો નવ્વાણુંથી હું હું જોડાણો, નવ્વાણુંમાં શહેર પ્રમુખ હતો અને એક નગરપાલિકાની ચૂંટણી નવ્વાણુંમાં આપણે સુપરસીડ આગળ થઈ અને કરી હતી નવ દસ મહિનાવાળી. આજ અત્યારે કરીને એ જ ટાઈપની હતી. નવ્વાણું યાદ કરો તમે. એ વખતે એ વખતે જેમ આપણે બહુ મહેનત કરીને જીત્યા હતા ત્યારે, અત્યારે પણ એક મારે અભિનંદન આપવાના ઘણા ટાઈમથી ઈચ્છા હતી, પણ અત્યારે જાહેરમાં અભિનંદન નગરપાલિકાને, બે નગરપાલિકા બોટાદ ગઢડા અને બોટાદને તો રેકોર્ડ બ્રેક બહુમતી લાવ્યા, એટલે એને ખાસ અભિનંદન આપું. પણ આ જે શિખામણીવાળી વાત છે ને, ગ્રુપિઝમમાં કોઈ ભૂલમાંય પડતા નહીં. બીજું, આપણે પક્ષના કારણે આપણે છીએ, કમળને ક્યારેય ભૂલાય નહીં. કમળ બાદ કરીએ આપણામાંથી તો શું વધે એનું સરવૈયું રાતે નિરાતે કાઢવું. અઠવાડિયે એકાદી વાર વિચારવું કે કમળ બાદ થઈ જાય આપણામાંથી તો આપણી શક્તિ કેટલીક છે, આપણે શું શું કરી શકીએ. શંકરના ગળાના સર્પની તમને વાત કરું. શંકરના ગળામાં સર્પ અને ગરુડ એ બે વચ્ચે ઉગ્ર ચર્ચા વિચારણા ચર્ચા ચાલતી. ગરુડ ગરુડ કે તું બળ કરે છે આ બધું, મને ધમકી આપે. ગરુડને સાપ ધમકી આપતો હતો. એ કોના કારણે? એ શંકર ભગવાનના ગળામાં સર્પ હતો, એને શંકર ભગવાનની હતી. હવે સાહેબ આવી ગયા. એટલે એ આપણે શંકરના ગળાના સર્પ છીએ, એટલે આપણે બહુ ધમકીમાં આપણે ધમકી બહુ આપવી નહીં અને પક્ષની સાથે રહી અને સરસ મજાનું અહીંયા વાતાવરણ જે ડોનેશનનું પણ ઊભું થયું એ બહુ સરસ વાત. આની કરતાં એ કામ સારું હતું.